એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
તો નમસ્કાર મારા અલ્કેશ મોદીના ભાઈઓ, બહેનો, વડીલો, કેમ છો યાર? સ્વાગત છે આજના ફરી એક નવા વિડીયોની અંદર. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નેહાબેન સુતાર એક જોરદાર ગીત ગાવ્યું છે મિત્રો. અને તમને ખબર છે મિત્રો કે બેન સૌથી પહેલા તો એક્ટર હતા, જોરદાર એક્ટિંગ કરતા હતા, પણ અત્યારે મિત્રો આ બેન છે એ બની ગયા છે કલાકાર. મિત્રો, ખરેખર ગુજરાતની અંદર આ બેનના વિડીયો એટલા બધા જોવાય છે ને સાહેબ કે તમે ન પૂછો વાત. એમની આદત પડી ગઈ સાહેબ ગીતો ગાવાની, અને એ પણ અલગ અંદાજમાં ગાવે છે. ઘણા બધા લોકો કહેતા હતા ને ભાઈ કે ચકલા કોઈ દી બાજ ન બને. આ જો મિત્રો, ચકલા બાજ બનીને આખું દુનિયા હલાવી નાખી છે. હવે હાલો બેનનો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. નેહાબેન સુતાર કે મિત્રો જે પહેલા એક્ટિંગ કરતા હતા, પરંતુ એક્ટિંગમાંથી ધીરે ધીરે પોતે કલાકાર બની ગયા છે અને એમને મિત્રો હવે પ્રોગ્રામમાં આવી રહ્યા છે અને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે બેન. હા ભાઈ, ઘણા બધા તમે જોતા હશો, લગ્ન પ્રસંગ હોય એટલું જ નહીં પરંતુ ભુવાપણીના ગીતો, ઘણા બધા ગીતો પણ ગાવે છે અને મિત્રો લાઈવમાં એ ગરબા પણ ઘણું બધું મિત્રો ગરબાને બધું ગાવે છે. તો સૌથી પહેલા બેનનો તમને વિડીયો બતાવું છું. નેહાબેન સુતાર કે જે સોશિયલ મીડિયાની દુનિયામાં મિત્રો ખરેખર કલાકાર બની ગયા છે, એ વાત સાચી છે. હવે સૌથી પહેલા બેનનું તમે ગીત સાંભળો સાહેબ, અને ગીતમાં 1% તમને ફોલ્ટ ન લાગે સાહેબ, એકદમ ચોખ્ખે ચોખ્ખું ને સરસ મજાનું ગીત ગાવ્યું છે સાહેબ. અને એવું લાગે છે કે ખરેખર હવે બેનને દિલથી સપોર્ટ કરજો અને બેનને પણ સાહેબ ઊંચી ટોચ ઉપર બેસાડજો, કેમ કે બેને પણ બહુ મહેનત કરી છે ભાઈ. સૌથી પહેલાં તો એક્ટર તરીકે કામ કર્યું અને હવે સાહેબ એમના માતાજીએ એટલા બધા સુખી કરી નાખ્યા ને કે બેન કલાકાર બની ગયા. હવે હાલો સૌથી પહેલા તમને બેનનો વિડીયો બતાવશું. ભુવાપણી કરવા ગયા તા ભુવો મારા.
એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, ભુવા પણી કરવા જાતા ભુવા મારા. પાછળના દેશમાં, ગામડું દેશમાં, અમે નથી દેશમાં, આંગળીવાળા વેશમાં. અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા, ભુવા પણી કરવા જાતા ભુવા મારા.